ખેડૂતો માટે રાહતભર્યાના સમાચાર સામે આવ્યા છે કે પીએમ કિસાન યોજનામાં લઈને ફેલાવવામાં આવી છે કે અફવામાં વચ્ચે કેન્દ્ર સરકારે પોતે આગળ આવી મોટો અપડેટ આવ્યું છે કે જે અંગે સરકારે સત્તાવાર વેબસાઇટ પર નોટિસ જાહેર કરી છે કે જે દેશભરમાં ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનામાં વિશે છેલ્લા કેટલાક દિવસમાં સોશિયલ મીડિયા પર અનેક પ્રકારની અફવાઓ ફેલાઈ રહી છે, જેમાં કારણ કે તેમાં ખેડૂતોનો ભ્રમિત થઈ રહ્યા છે. જેમાં કેન્દ્ર સરકારે પોતે તેની અધિકૃત વેબસાઇટમાં અંગત નોટિસમાં જાહેર કરી છે. જે આપવામાં આવી રોકાણ લગાવી દિશામાં નોટિસને સ્પષ્ટ કરવામાં આવી છે. જે લોકોના હેઠળમાં માત્રામાં કમ ચલાવવામાં ધોરણે હટાવવામાં આવ્યા છે. જે સરકારે જણાવ્યા મુજબ કે ખેડૂતોની યોજનામાં નિયમ અનુસાર અરજી કરી નથી. કેટલાક લોકોને એવા છે કે આરોગ્ય છતાં પીએમ કિસાન યોજનામાં લાભ લઈ રહ્યા છે કે તપાસમાં છે કે આવ્યું છે કે ઘણા પરિવારોમાં પતિ પત્ની કે સગીર બાળકોને અલગ અલગ અરજીઓ કરી લાભ લીધો છે. ત્યારે યોજનામાં લાભ પરિવારમાં ફક્ત એક જ સભ્ય મળવો જોઈએ. આ ઉપરાંત 1 ફેબ્રુઆરીથી પછી ખેડૂતો જમીન ખરીદી છે તેમાંથી યોજના લાભ મળવો જોઈએ નહીં અને યોગ્ય ખેડૂતોને ફરી તક મળશે તો સરકારે તેની નોટિસ પણ કરશે અને તેનું નામ લાભાર્થી સૂચનામાંથી હટાવવામાં આવશે. જે ફિઝિકલ અને વેરિફિકેશન સારી રીતે ચકાસણી કરવા માટે અને તેના નામ ફરીથી સૂચિમાં જોડવા માટે ખરેખરમાં યોગ્ય છે કે આગળ યોજનામાં લાભ લઈ શકે નહીં. અને સરકારનું આ પગલું પારદર્શિતા વધારે સાચા ખેડૂતોમાંથી પહોંચાડવા માટે આનાથી એ અનુસૂચિતમાંથી નકલી અથવા ગેરપાત્ર વ્યક્તિઓમાં સરકારી નાણાં ખોટા લાભ ન લઈ શકે. Subscribe my channel.